નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો પિસ્તાલીસો કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે. નવા ચણા છે ભાઈ, એક હજાર ને નવ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે, એક હજાર ને નવ રૂપિયા. નવા ગોળીયા ચણા છે ભાઈ, એક હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે, દાણે પણ એક સરખું છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ થયેલ છે. નવા ચણા છે ભાઈ, એક હજાર ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે, દાણે પણ એક સરખું છે, એક હજાર ને બાવીસ રૂપિયા. ત્રણ નંબર નવા ચણા છે ભાઈ, એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, એક હજાર ને નવ રૂપિયા. નવા ચણા છે ભાઈ, એક હજાર ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે, દાણે પણ એક સરખું છે, એક હજાર ને અગિયાર રૂપિયા. એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ છે અને લીલો દાણો પણ છે, એક હજાર ને નવ રૂપિયા. આ ચણાના પણ એક હજાર ને નવ રૂપિયા થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે, દાણે ઝીણા મોટું છે ભાઈ, એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે.
સફેદ ચણા છે ભાઈ, બારસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, બારસો રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ એકદમ વ્હાઈટ છે ભાઈ, બારસો રૂપિયા સફેદ ચણા. નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, લીલો દાણો પણ છે, ઝીણા મોટું મિક્સ છે ભાઈ. એક હજાર ને ત્રણ રૂપિયાના ભાવ થયા છે નવા ચણા.